તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો વાલા. આ કરતાલ આવતા. એ બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો. બાળપણ બાળપણમાં ઘણો ફેર છે રે, બાળપણ કોને કહેવાય જો. એ બાળપણમાં પ્રહલાદને હરિ મળ્યા રે, બાળપણ એને કહેવાય જો. એ તાળી પાડો તો તમે તાળી પાડો તો વાલા, તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. આજ પૂજાણા આજ પૂજાશે પૃથ્વી પર બેઠા, આજ ભગવાન છે ભાઈઓ બેની. મા બાપ થી મોટું આ દુનિયામાં કોઈ નથી, મા બાપ થી મોટું આ દુનિયામાં કોઈ નથી. આજ પૂજાણા આજ પૂજાશે પૃથ્વી પર બેઠા, આજ ભગવાન છે ભાઈઓ બેની. મા Thi મોટું આ દુનિયામાં કોઈ નથી. આપણા મા બાપ થી મોટું આ દુનિયામાં કોઈ નથી. ઓ દુઃખના તડકામાં સુખની એ છાંય છે, પગ પડે પાછા તો એ જ પૂરે હામ છે. આ દુઃખના તડકામાં સુખની એ છાંય છે, પગ પડે પાછા તો એ જ પૂરે હામ છે. કદી ન દુભાવીએ હૈયું એ મનો, કદી ન દુભાવીએ હૈયું એ મનો, ભાઈઓ બેની. મા બાપ થી મોટું આ દુનિયામાં કોઈ નથી. એ માતા પિતા થી મોટું આ દુનિયામાં કોઈ નથી.
પાળિયા થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી ન દીધાવું, ઘડવૈયા મારે ઠાકોરજી ન દીધાવું. ઓ હોમ હવન ને જગન ના જાપતી મારે નથી રે ડરાવો. હોમ હવન ને જગન ના જાપતી મારે નથી રે ડરાવો. બેટડે બાપુના, બેટડે બાપુના મોઢા.
ભયા એવા બેટડે બાપના મોઢાન ભયા એવા કુમળા હાથે ખોડાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી તાવ, ઘડવૈયા મારે ઠાકોરજી નથી તાવ. પીડા પિતાંબર દરખતી જમાયવા વાઘામાં નથી રે વિટાવો. પીડા પિતાંબર દરખતી જમાયવા વાઘામાં નથી રે વિટાવો. કઢાતે રંગ જડે, કઢાતે રંગ જડે રાજા ધીંગાણે એવા સિંદુરે તો ખોડાઈ જાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી દાવ, ઘડવૈયા મારે ઠાકોરજી નથી દાવ. મીઠા મીઠા નાદ વેણુ નાદુરજી, મીઠા મીઠા નાદ વેણુ નાદુરજી, આવી આવીને મારે કાને સંભળાય. એ મીઠા મીઠા નાદ વેણુ નાદુરજી, મીઠા મીઠા નાદ વેણુ નાદુરજી, આવી આવીને મારે કાને સંભળાય. નંદનો કિશોર પેલો માખણનો ચોર ઘેલો, નંદનો કિશોર પેલો માખણનો ચોર ઘેલો, એ ગાયો ચરાવા વનમાં જાય. એ મીઠા મીઠા નાદ વેણુ ના દૂરતી, મીઠા મીઠા નાદ વેણુ ના દૂરતી, આવી આવીને મારે કાને સંભળાય.
ચમ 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 ઝાલરિયું રણઝણે, એ ચમ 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 ઝાલરિયું રણઝણે, એ તબલા ને દંડ સંગ વાગે કરતાલ, એ મીઠા મીઠા નાદ વેણુ ના દૂરથી, મીઠા મીઠા નાદ વેણુ ના દૂરથી, આવી આવીને મારે કાને સંભળાય. એ આપણા મલકના માયાળુ માનવી, એ આપણા મલકના માયાળુ માનવી.
હે માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશું મારા મેરબા, હાલો ને આપણા મલકમાં, હાલો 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 ને આપણા મલકમાં. હે આપણા મલકમાં માયાળુ માનવી, હે આપણા મલકના માયાળુ માનવી. હે માયા મેલીને વયા, માયા મેલીને વયા, માયા મેલીને વયા જાશું મારા મેરબા, હાલો ને આપણા મલકમાં, હાલો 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 ને આપણા મલકમાં. હે મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જા? હે મને કનૈયાના કાગળ આવે રે, વ્રજ મને કોણ લઈ જા? હે મને વ્રજના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જા? સાસુજી મારા હઠીલા અને નણદલ.
છે નઠા, એવા સાસુજી મારા હઠીલા, એન નણદલ છે નઠા, મારી જેઠાણી નજર બહુ જાજા રે, વ્રજ મન કોણ લઈ જાય? હા કરતા એ મારી જેઠાણી નજર બહુ જાજા રે, વ્રજ મન કોણ લઈ જાય? મને વ્રજના સપના આવે રે, વ્રજ મન કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે રે, વ્રજ મન કોણ લઈ જાય? ઓલા ગોળિયાને કોણ સમજાવે રે, વ્રજ મન લઈ જા, લઈ જા, લઈ જા ને લઈ જા, એ લઈ જા ને તારી સંગાત, કાના વિના ગમતું નથી. જય ઠાકર, જય ઠાકર, જય ઠાકર. મને લઈ જા ને તારી સંગાત, કાના વિના ગમતું નથી. કાના આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. કાનુડા આવે છે તારી બહુ યાદ, તારા વિના ગમતું નથી. આખી દુનિયાનો યા નાથ કાનો મારો આંગણ પૂજાય અલબેલો. આખી દુનિયાનો યા નાથ કાનો મારો આંગણ પૂજાય અલબેલો. આવ્યો આઠમની આજ રાત કનૈયો, આવ્યો આઠમની આજ રાત કનૈયો, નંદ ઘરે આનંદ ભયો. આજે મન મૂકીને રમજો રાહડે સંગે રમે કાન રાધા ગેલો. આજે મન મૂકીને રમજો રાહડે સંગે રમે કાન રાધા ગેલો.
એ ઓલા ડાકોર ના ડાકો, ઓલા ડાકોર ના ડાકો, એ તારા બંધ દરવાજા ખોલ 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 રે.
એ ઓલા ડાકોર ના ડાકોર, ઓલા ડાકોર ના ડાકોર, એ તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી દે, ખોલ ખોલી દે. એ તારા બારે વાલા હું તો આવું, હું તો આવું, ઓ સામળિયા ધોળી ધજા લહેરાવું. એ તારા રંગે હું રંગાવું રંગાવું, ઓ કાનુડા ગુણલા તારા ગાવું. અકળાયો મુંજાયો, અકળાયો મુંજાયો, હું તો આવ્યો તારી મો. દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છે કઠોર? ઓલા ડાકોર ના ડાકોર, ઓલા ડાકોર ના ડાકોર, એ તારા બંધ દરવાજા ખોલ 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 દે. હું જેવો છું એવો તારો, ઓ તારો, ઓ રણછોડ રાય હાથ પકડ દે મારો. જીવન ભર હું નહીં જાઉં, નહીં જાઉં, ઓ સામળિયા એક ભરોસો મને તારો. આપી દે વાલીડા, આપી દે વાલીડા, તું તો દર્શન એક જ વાર. દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો છે કઠોર? ઓલા ડાકોર ના ડાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી દે. પણ અહીંયા અમારે કરતાલ વાળા કરતાલ વગાડે, સાજિંદા વાળા સાજિંદા વગાડે, અમે બેઠા બેઠા ગાઈએ, હે. પણ બાકીના દરેક લોકો બેઠા બેઠા માત્ર ને માત્ર નિજાનંદ લે છે. અને ખરેખર આવા સત્સંગના કાર્યક્રમની અંદર આનંદ લેવો જ જોઈએ. પણ દરેક લોકોને વિનંતી છે કે બે હાથ ઉપર કરીને તાલી પાડવાની છે. આપણે આનંદને બમણો કરવો છે, કેમ કે દાદા ઘણું જીવા છે, પણ દાદાએ કીધું કે મારી પાછળ જે કાંઈ તમે કરો એ આનંદ કરજો. હે, કેમ કે ઘણા વર્ષ જીવા છે. દાદાનો ફોટો જોઈએ તો ખબર પડે કે આવો સુંદર મજાનો હસતો ચહેરો હોય અને બધાને ખુશ રાખીને ગયા હોય, એમની પાછળ આનંદ હોય, એમની પાછળ બીજું કાંઈ ના હોય. માટે દરેક લોકોને વિનંતી, બેને શરૂઆતમાં ગાયું પણ કોઈ તાલી નહોતી પાડી, માટે દરેક લોકોને વિનંતી બે હાથ ઉપર કરે જ્યાં સુધી મારો અવાજ સંભળાય ત્યાં સુધી. હા, ભાઈઓએ પાડવાની તાળી. ઘણા છેટા બેઠા છે, બેનો નહીં દેખાય, તમ તાર અંધારામાં છો. હા, દરેક લોકોને વિનંતી, જ્યાં સુધી મારો અવાજ સાંભળે છે બે હાથ ઉપર કરવાની. આ તાલી મારા માટે નહીં, તમારા માટે નહીં, પણ એક જીવાત્માને મોક્ષાર્થે મળ્યા છે. એમને આપણે બીજું તો શું આપી શકીએ, પણ તાલી રૂપી જે કાંઈ પણ Bhajan થાય અને એનું જે કાંઈ પણ પુણ્ય મળે આજે દાદાના ચરણોમાં આપણે અર્પણ કરવું છે. માટે દરેક લોકોને વિનંતી બે હાથ ઉપર કરે. હા, ઘરે તો અમારું કયું કરે કે ન કરે, પણ તમે થોડુંક કરો. હે, એ તાલી પાડો.